નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ડુંગળીના પડતર આવક વિશે વાત કરીએ તો બ્લોક નંબર 4થી 8 સુધી ભરેલું છે જુઓ. અને ત્યારબાદ છાપરા નંબર 10ની બાજુનો માં ગોડાઉન સાઈડ જો આ છે. અને ત્યારબાદ જે જૂનો વેબ્રિજ ગાણું છે તે મિત્રો ભરેલો છે. આટલી આ પડતર આવક છે 26 તારીખની. અને હાલ મિત્રો ડુંગળીની હરાજીનું કામકાજ આજે બ્લોક નંબર 4માંથી શરૂ કરવામાં આવશે જો. અને ગયા શનિવારના બજાર ભાવની વાત કરું તો 66 રૂપિયાથી લઈને 241 રૂપિયાના હાઈસ્ટ ભાવ રહેલા છે. મિત્રો, ડુંગળીની બજારમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે ડેલી. આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે ઘટાડો છે કે વધારો છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર 4માંથી.
201, 201, 96, 96, આ એક 201, 201, 201 રૂપિયામાં ખુશબુ કરો.
201, 201 ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી છે. 201, 201. જો મસ્ત ક્વોલિટી છે, વકલે મોટો.
55, 55, 60, 65, 70, 175, 80, 85, 185, 185.
186, 186 ભાવ થયો છે. સાઇઝમાં બહુ સારું છે. 186, એક સરખી સાઇઝ જોવા મળી રહી છે. 186, મસ્ત સૂકો માલ છે. 186.
રોપલી રોપલી હે.
141 પીળી પત્તી છે. 141 ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ, સૂકામાં સારી. 141. અને 141 ગુલાબી પત્તી છે. 141, સાઇઝમાં ઝીણો મોટું બે મિક્સમાં છે, મીડિયમ સાઇઝ વધારે. 141. 181 પીળી પત્તી છે. 181, સાઇઝમાં સારી છે. 181 પીળી પત્તી છે. જો મસ્ત સૂકી ડુંગળી છે. 181, વકલે મિત્રો મોટો છે.
56માં 61, 61, 161.
161, 161 ભાવ થયો છે મિત્રો. જામપત્તી છે, સાઈઝમાં બહુ સારું છે. 161 જામપત્તીઓ, 161 જો.
185, 90, 190, 95. આ 200.
વાહ નારું, વાહ નારું, જિંદા હો અભી.
196, 196 ભાવ થયો છે. સાઇઝમાં સારું છે 196. સુકામાં સારી, ઝીણા મોટું બે મિક્સમાં છે. 196, સુપર ક્વોલિટી જોવા મળી રહી છે. 196.
56 રૂપિયા મનશે ગાય.
ઓનલી 56, ઓનલી 56 છે મિત્રો. જામપત્તીની ગુલટી છે, ઓનલી 56 જો, ઓનલી 56. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે.